Lok Sabha ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે. નેતાઓ ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે, પણ ગુજરાતમાં હાલ કોઈ ચર્ચા હોય તો એ છે રૂપાલા અને રાજપૂત સમાજ. રાજપૂત સમાજ પર ટિપ્પણી કરીને રૂપાલા ફસાયા છે. ત્રણ ત્રણ વાર માફી માંગી પણ રાજપૂત સમાજ માન મર્યાદા પર આંગળી ઉઠાવનાર રૂપાલાને માફ કરવા તૈયાર નથી. વિવાદનું મૂળ રાજકોટમાં રોપાયું અને રાજકોટથી ઉઠેલો રોષ સમગ્ર ગુજરાતમાં ફેલાયો. રાજકોટમાં રાજપૂત સમાજે વિશાળ આક્રોશ રેલી કાઢી. માંગ એક જ હતી કે રૂપાલાને હટાવો. ન માત્ર rajkot પણ કચ્છમાં પણ રાજપૂત સમાજે વિશાળ રેલી કાઢીને શક્તિ પ્રદર્શન કર્યું. આ તરફ દ્વારકામાં પણ ક્ષત્રિયાણીઓ રોડ પર ઉતરી અને શક્તિનો પરચો આપ્યો. ન માત્ર સૌરાષ્ટ્ર અને કચ્છ પણ આ તરફ ahmedabad, gandhinagar, પંચમહાલ સહિત અનેક શહેરોમાં રાજપૂત સમાજમાં રોષ જોવા મળ્યો.
આ સંમેલન થાય તે લાખોની સંખ્યામાં થશે. અત્યારે શહેરમાં રેલી હાલે છે, તાલુકામાં, જિલ્લામાં સંમેલન, ગામડાઓ સુધીના સંમેલન, 18 વર્ણને સાથે રાખવાનું અને એક મહારેલીનું ભવ્ય આયોજન rajkot મુકામે કરવામાં આવશે.
જો ટિકિટ રદ નહીં થાય તો ભવિષ્યની અંદર એક તો હિન્દુત્વ માટે બહુ ખરાબ પરિસ્થિતિ થાય છે, કેમ કે રાજપૂત સમાજ ક્યાંક ને ક્યાંક હિન્દુત્વમાંથી અલગ થાય છે અને રાજપૂત સમાજ જો અલગ થઈ જશે હિન્દુત્વમાંથી તો ભવિષ્ય માટે બહુ ખરાબ થશે સ્થિતિ.
સમગ્ર દેશમાં આવશે તો કોઈ રોકી નહીં શકે. એટલે હું પરસોત્તમભાઈને નહીં પણ ભારતીય જનતા પાર્ટીને કહું છું, વિનંતીપૂર્વક કહું છું કે આની બાબતે ગંભીરતાપૂર્વક સાહેબ, જ્યારે 500ને આમંત્રણ હોય અને 10,000થી વધારે લોકો આવે, સાહેબ આ આંચકો છે.
હવે આ લડાઈ બે સમાજ વચ્ચે નહીં પણ પક્ષ અને રાજપૂત સમાજ વચ્ચેની છે. રૂપાલાએ ક્ષત્રિયોનું અપમાન કરતા ક્ષત્રિયાણીઓને હાડોહાડ લાગી આવ્યું. ન તો આ મુદ્દે રૂપાલા કંઈ બોલવા માંગે છે, ન તો પક્ષ. પણ એક દિવસ પહેલા રૂપાલાએ એક સભામાં કહ્યું કે હું ઉમેદવારી નોંધાવીશ અને 7મીએ તમારે સૌએ મતદાન કરવાનું છે. જોકે રાજપૂત સમાજે પણ હવે તમામ બેઠકો પર ઉમેદવાર ઉતારવાનું મન બનાવી લીધું છે.
તમારે બધાએ તમારાથી થાય એટલા બીજાના મત આપણામાં કેમ પડે એની કહાટી કરવાની છે. આટલું ટૂંકું ને સીધું સાદું કામ છે. આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધાવવાનું છે.
એટલે પાઘડી બંધમાં ખ્યાલ આવે ને? હા. અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તઈ હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું છે.
અમારી જે ઉમેદવારી પહેલાંની રણનીતિ છે એનો આ પણ ભાગ છે. અમે આ પ્રયાસ બધી જ જગ્યાએ કરવાના છીએ. જ્યાં જ્યાં લોકસભા, જ્યાં જ્યાં 26 26 સીટ ઉપર અમે એવો પ્રયત્ન કરવાના છીએ. પણ શરૂઆત રાજકોટથી કરવાના છીએ કે rajkot બેઠક ઉપર 400 ઉપરાંત ઉમેદવારો, એમાં જે સમાજ અમારી સાથે જોડાવા તૈયાર હોય, ના કેવળ ક્ષત્રિય સમાજ, 400 ઉમેદવારી પત્રો ભરાવાના છે અને એનું પણ અમે નક્કી કરી લીધું છે.
એક સમાજનું અપમાન કરવું અને બાદમાં માફી માંગી લેવી એ કેટલું યોગ્ય છે એ તો જે તે નેતા જ જાણે. પણ આ મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હજુ રાજપૂત સમાજ પાસે માફીની આશા રાખી રહ્યા છે. જોકે રાજપૂત અગ્રણીઓનો દાવો છે કે રૂપાલાએ જાતે જ હટી જવું જોઈએ.
નહીં, એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક ક્ષમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં.
આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ એ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી. પોતાનો સ્વાર્થ ખાતર, પોતાની સત્તા માટે સત્તાને ક્ષત્રિય સમાજ સામે કરે છે, એ કેટલા અંશે વ્યાજબી છે? આજની અમારી જે રણનીતિ ઘડાણી છે એ ચૂંટણીની 12 તારીખ ફોર્મ ભરાય ત્યાં સુધીની, પછીની અમે તમને જાહેર કરશું કે 12 પછી હું 12 પછી 100% રૂપાલા સાહેબને જવું પડશે એવી રણનીતિઓ અમે ઘડવાના છીએ. પણ એ અત્યારે આમ જેમ તમને કીધું કે સંમેલનની તારીખ નહીં આપીએ, એમ એ ગુપ્ત છે અને ગુપ્ત રાખવાની છે. કહેવાય ને કે સસ્પેન્ડ, એનું રહસ્ય રહેશે. એને રહસ્ય અમે તમને 2 દિન 5 દી અગાઉ કહી દઈશું.
ભાજપ આ મુદ્દે હજુ મૌન છે. એટલું જ નહીં, રૂપાલાને હટાવવા કે નહીં એ મુદ્દે હજુ સુધી કોઈ નિર્ણય નથી લઈ રહ્યા. ત્યારે હવે રાજપૂત સમાજે પણ પાર્ટી વિરુદ્ધ લડી લેવાનો મૂડ બનાવ્યો છે અને હવે રૂપાલાને નહીં હટાવે તો તમામ બેઠકો પર રાજપૂતોએ ઉમેદવાર ઉતારવાની તૈયારી દર્શાવી છે.
સુધી સવાલ અમે કોઈ પણ પાર્ટી વિરોધ જવા નહોતા માંગતા, પણ ધીરે ધીરે હવે બધાયનો એક સંયમ તૂટતો જાય છે. સંકલન સમિતિ આ એક અનુશાસન જળવાઈ રહે એની કોશિશ સતત કરી રહ્યું છે, પણ આપ જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક હવે સર્વનો ધીરજ ખૂટી રહી છે. રાજપૂત સમાજ આ આખી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ભારત વર્ષની જે નૈતિકતા છે એની લડાઈ લડી રહ્યો છે, કેમ કે લોકશાહીમાં આનું અધોપતન થઈ રહ્યું છે. તો ભવિષ્યમાં આજે રાજપૂત સમાજ લડશે તો ભવિષ્યમાં એક આ ઉદાહરણ એવું પણ જશે કે જ્યારે કોઈ પણ આવા નેતાઓ આવો કોઈ પણ પ્રકારનો બફાટ કરશે તો એ બે વાર આ રાજપૂત સમાજનું જે આંદોલન છે એને યાદ કરશે. એટલે આ રાજપૂત સમાજ 18 વર્ણ માટે લડી.
રૂપાલા અને પક્ષ અડીખમ છે, બીજી તરફ સમાજ મક્કમ છે. કોઈ નમવા તૈયાર નથી. સમય ખેંચાઈ રહ્યો છે. જો રૂપાલાને હટાવે તો ભાજપ સ્ટાર પ્રચારક ખોઈ બેસે. રૂપાલા વિરુદ્ધ રોષ છે તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં તેમનો ઉપયોગ ન કરી શકે. ત્યારે હવે રૂપાલા મુદ્દે નિર્ણય ભાજપે જ લેવાનો છે અને ભાજપ ક્યારે અને કેવો નિર્ણય લેશે એ તો પક્ષ જ જાણે, પણ રાજપૂત સમાજનો નિર્ણય નક્કી છે કે રૂપાલા તો રાજકોટથી નહીં જ ચાલે. Bureau report, VTV news.